સૂર્ય ભગવાનને જળ ચડાવનારા લોકો જળની અંદર કળશમાં આ એક વસ્તુ અર્પણ કરી અને ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરશો તો ધનની વર્ષા આપણા ઘરમાં અવશ્ય થશે. પ્રિય ભક્તજનો, ભગવાન સૂર્ય ને કેટલા જણ અર્ઘ્ય અર્પણ કરો છો? કેટલા જણ જળ અર્પણ કરો છો? અહીંયા બેઠેલા હાથ ઊંચો કરો તો. ઓહો, ખાલી હાથ જ ઊંચો રાખવા માટે કે કરો જ છો? હે, ભલે મને ખોટું જણાવો પણ ભગવાન સૂર્ય તો જોવે જ હો. એટલે એને કીધું છે આદિતસ્ય નમસ્કારમ એ કુર્વંતુ દિને દિને. ભગવાન સૂર્યના હું અને તમે બંને ઋણી છે. ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાથી આપણા જીવનમાં દરિદ્રતા વાલા નથી આવતી. ભગવાન સૂર્ય એ સત્તાના માલિક છે. ભગવાન સૂર્ય એ બજેટના દાતા છે. અને ભગવાન સૂર્ય છે ને આપણને તમામ પ્રકારની સુખ આપનારા દેવ પણ કીધા છે. ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે સૂર્ય નારાયણને અર્ઘ્ય વંદના કરવી જોઈએ. પણ આપણે અર્ઘ્ય વંદનાના સમયો પણ ચૂકવા લાગ્યા છે. ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે, ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? તો પ્રાતકાળ બતાવ્યું છે ઉષાકાળમાં, એટલે સવારમાં ત્રણ થી ચારના ગાળામાં જાગી અને પોતાની દૈનિક ક્રિયા પતાવી અને ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો. કરો છો ને? પણ ક્યારે? જ્યારે જાગ્યા ત્યારે ભગવાનને અર્ઘ્ય અર્પણ કર્યો. કોક વાર રવિવાર છે અને રવિવાર અઠવાડિયામાં એકવાર રવિવાર મહારાજ રજા હોય. મને આજથી લગભગ સાત કે આઠ દિવસ પહેલા એક જણનો ફોન આવ્યો કે મહારાજ, મને લક્ષ્મી ટકે, મારા વિચારો બદલાય અને મને ભક્તિ પ્રાપ્ત થાય. હું સારામાં સારા પોસ્ટ ઉપર હતો અને પાછો આવતો રહ્યો, મને ત્યાંથી કાઢી મૂક્યો, તો હવે મારે શું કરવું? તો મેં એને જણાવ્યું કે ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. રવિવારે વિશેષ ભગવાનને પૂજા બતાવી છે કે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ રોજ કરવો જોઈએ. તો એને અર્ઘ્ય વંદનાનું કીધું રવિવાર, તો કે મહારાજ રવિવાર તો મારે રજા હોય અને રવિવાર આ પાછું નવું નીકળે એટલે પાછું એમાંય વહેલું જાગવું પડે ને. પણ પેલા શાસ્ત્રમાં બતાવ્યું છે કે આપણે આળસને ત્યજીએ ને ત્યારે જ આપણે સંપત્તિથી માંડી અને તમામ સુખની પ્રાપ્તિવાળા થાય.
તો ભગવાન સૂર્ય એ સત્તાના પણ માલિક છે, નિયમિતતાના પણ માલિક છે. તો જે લોકોને વિદ્યાભ્યાસથી માંડી અને બધા જ પ્રોબ્લેમો હોય, કોઈને કોઈ સત્તામાં તકલીફ થતી હોય, સત્તા એટલે શું છે કે કોઈ બી ક્ષેત્રમાં આપણે કામ કરતા હોય, માન અને સન્માન જોઈતું હોય, પ્રતિષ્ઠા જોઈતી હોય. કારણ કે પ્રતિષ્ઠા કોને ન જોઈએ, માન સન્માન કોને ન જોઈએ? આપણને કદાચ કોઈક કંઈક બોલી જાય ને તો એની ઉપર આપણે ક્રોધ કરીએ છીએ કે ભાઈ મારું માન ન રાખ્યું, હે આ ઝીણકો મને આટલું બોલી જાય એમ થોડું હાલે. આ બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તો તમારે જો માન અને તેજસ્વીતા પ્રાપ્ત કરવી છે, તમારા ચહેરાની ચમક પ્રાપ્ત કરવી છે, લાઇટ બોલ અને પ્રિય સાબુ વાપરવાથી તમારા ચહેરાની નિપુણતાઓ અને ત્વચાઓની સ્વસ્થતા પ્રાપ્ત થશે વાલા, પણ ભાગ્યના કપાળની રેખાઓને તેજસ્વીતા પ્રાપ્ત કરવા માટે ફક્ત ને ફક્ત સૂર્યની ઉપાસનાની જરૂર છે વાલા. તમારે ભીતરના રહેલા તમામ પ્રકારના ઔષધોથી બહાર આવી અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે તમારામાં જે નિયમિતતા, એટલે જ બતાવ્યું ત્રિકાળ સંધ્યા કરતા હતા પહેલા બ્રાહ્મણો, આપણે અત્યારે પણ બ્રાહ્મણો કરતા હોઈએ છીએ. ઘણા બધા જ આપણા વડવાઓ ભગવાન અર્ઘ્ય અર્પણ કરતા હતા સૂર્યનારાયણને, પણ એનો સમય હતો ચાર થી પાંચની વચ્ચે ભગવાનને અર્ઘ્ય અર્પણ થઈ જતો હતો. ત્યારે ઘરમાં દરિદ્રતા નહોતી આવતી, ત્યારે ઘરમાં બીજી તકલીફો નહોતી. અરે ઘણા લોકોનો પ્રશ્ન હોય કે મહારાજ મારા વડવાઓ તો આટલું બધું સરસ જીવીને ગયા, એનું કારણ શું છે કે બધી વસ્તુને સમજતા હતા, કયા સમયે કાર્ય કરવું એમનામાં સમજ શક્તિ હતી. આપણે દોડાદોડી અને ભાગ ભાગમાં આપણે સાચી વસ્તુ અને રાહને ભૂલી અને ખોટો રાહ અપનાવી રહ્યા છે. શોર્ટકટ જીવન છે. ફોરજીમાંથી આપણે અત્યારે ફાઈવ જીમાં જીવી રહ્યા છે, હે ને? ક્યાંથી શોર્ટકટ મળે, પણ શોર્ટકટમાં કોકવાર મોટો એક્સિડન્ટ પણ થઈ શકે છે. સાચો રસ્તો આપણને સલામતની સવારી કરાવે છે. તો સૂર્ય ભગવાનને તમે અર્ઘ્ય અર્પણ કરો છો અને કઈ વસ્તુ અંદર મૂકવાથી પછી અર્ઘ્ય અર્પણ કરવાથી ધનની પ્રાપ્તિ થાય તો થાય, અવશ્ય થાય. પણ તમે એકવાર અર્ઘ્ય અર્પણ કર્યું, મહારાજ મારા ઘરે તો તમે કીધું, તમારી મેં કથા સાંભળી અને અર્ઘ્ય અર્પણ કર્યો, પણ એની એ જ પરિસ્થિતિમાં છું. એવા પણ ઘણા લોકો કોમેન્ટ કરે, એવા પણ ઘણા લોકોના ફોન આવે, હે ને? પણ એની માટે તમારી યોગ્યતા પ્રાપ્ત કરવી પડે ને. તપ્યા વગર પણ સોનાને ઘાટ મળતો નથી વાલા.
જે રસન તૈયાર, જે ઘરેણું તૈયાર કરવામાં આવે, એને તપવવામાં આવે, એને ઘાટ ઘડવામાં આવે, એને તાપ તાપમાં તપવવામાં આવે ને પાછી સાચો ઘાટ ઘડાય છે. એમ તમે પણ જે ક્ષેત્રમાં ઉપાસના કરી રહ્યા છો, તમે પણ જે ઉપચાર કરી રહ્યા છો, જ્યારે સાચો એકવીસ દિવસ સુધી તમારામાં અંદર ઉપચાર, અંદર ઉર્જાઓ જાગૃત ન થાય, મારે આ ઉપચાર કરવો જ છે ને એ ભાવ જાગ્યા પછી એકવીસ દિવસ સુધી તમને એની ઉપર ત્રષ્ટ ભાવ જાગી જાય અને પછી અર્પણ કરતા રહો, એટલે એકત્રીસ દિવસ પછી, એકતાલીસમાં દિવસ પછી તમારા જીવનમાં ચોક્કસ ફળ પ્રાપ્ત થાય. કોઈ બી કુટેવ હોય એકવીસ દિવસે તમારામાંથી ધીરે ધીરે જાય, એકત્રીસ દિવસે સિત્તેર ટકા નાબૂદ થાય. અને વ્યસન હોય કે ગમે તે કુટેવ હોય, એકતાલીસ દિવસ પછી એ કુટેવ છૂટી જાય, છૂટી જાય ને છૂટી જ જાય. એમ કોઈ પણ આધ્યાત્મિકતામાં પણ એ જ બતાવ્યું છે કે તમારે પણ એ રાહને અપનાવવા માટે આ રીતે તમે અપનાવતા જશો એટલે એકતાલીસમાં દિવસે તમને સાચી રાહ મળે છે. એક હજાર દિવસ પછી તમને તમારા વેપાર સ્થાનમાં પ્રગતિ અને તમારા ઘરે તમારા વેપાર સ્થાનમાં તમારી નામના થવાની શરૂઆત થાય. દુકાન ખોલો ને એટલે તરત ને તરત તમારે ત્યાં સારામાં ઇન્કમ ના આવવા લાગે, પણ એની માટે એક હજાર દિવસ થાય. એક હજાર દિવસનું તમારું બલિદાન પછી તમને ફળ આપતું વાલા થાય છે. તો ભગવાન સૂર્યનારાયણને, ભગવાન આદિત્યને રવિવારના દિવસે અને આ આખું અઠવાડિયામાં આમ તો બતાવ્યું છે કે સૂર્યને અર્ઘ્ય આપતા હોય તો કેવલ સવારમાં ચારથી પાંચની વચ્ચે તમે અર્ઘ્ય અર્પણ કરો છો, એ સમયમાં એક ગુલાબનું પત્તી, એક ગુલાબનું પત્તી અને એક ગુલાબમાં કંકુવાળું કરી અને અક્ષતવાળું કરી મૂકી દેવામાં આવે અને પછી ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવામાં આવશે તો તમારા જીવનમાં સત્તાની પ્રાપ્તિ થશે, વિદ્યાની પ્રાપ્તિ થશે, સારી બુદ્ધિ પ્રાપ્ત થશે અને તેજસ્વીતા તમારા જીવનમાં આવશે. પણ ક્યારે આવે? બધું અર્પણ કરો છો છતાં પણ તમારા જીવનમાં પ્રાપ્ત નથી થતું, એનું કારણ શું છે? કે તમે ચારથી પાંચમાં જાગી તો ગયા, ભગવાન સૂર્યને અર્ઘ્ય પણ અર્પણ કરી દીધો અને પછી સૂઈ જાઓ તો એનો કોઈ અર્થાત રહેતો નથી. બતાવ્યું છે કે ચારથી પાંચમાં અર્ઘ્ય વંદન કરી અને પછી ભગવાન સૂર્યના જપ કરવા જોઈએ. એક માળા કરો, રીમ સૂર્યાય નમઃ, હ્રીમ સૂર્યાય નમઃ એની એક માળા કરો. અને હું તો આપને વાલા એ જણાવું કે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરજો તો તમારા જીવનમાં ભગવાન સૂર્ય તમને સત્તા આપશે, ધન આપશે, સુખી કરશે અને ભગવાન સૂર્યના અહોનિશ તમારી ઉપર આશીર્વાદ રહેશે. કારણ કે ભગવાન સૂર્યના હું અને તમે બધા જ ઋણી છે. અરે અજવાળું આપે છે ત્યારે જ આપણે અંધકારમાંથી દૂર થઈએ છે. અને એક જ વાત છે કે જીવનનો અંધકાર દૂર કરવા માટે સૂર્યને અર્ઘ્ય આપવો બહુ જરૂરી છે. સૂર્યને અર્ઘ્ય આપવો.